Dhosa style crispy puda બનાવવા માટે દોઢ વાડકી સોજી લઈશું. સોજી કકરો લેવાનો છે. એક વાડકી ચોખાનો ઝીણો લોટ લઈશું. અડધી વાડકી બેસન ઉમેરીશું. બેસન પણ લઈ શકાય અને ઘરે દળાવેલો ચણાનો લોટ પણ લઈ શકીએ છીએ. સ્વાદ અનુસાર એમાં મીઠું ઉમેરીશું, ચપટી જેટલો સોડા ઉમેરીશું. સ્વાગત છે મિત્રો તમારું મારા Shakti food કિચનમાં. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. એમાં દહીં ઉમેરવાનું છે. દહીં આપણે ખાટું ઉમેરવાનું છે, એ વાતનું ધ્યાન રાખીશું. એક વાડકી દહીં ઉમેરીશું અને દહીં સરસ રીતે મિક્સ થઈ જાય પછી એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને સરસ એવું ખીરું બનાવવાનું છે. તો હવે જરૂર પૂરતું પાણી ઉમેરતા જઈશું અને ખીરું બનાવતા જઈશું અને આ રીતે હલાવતા જઈશું. હવે હાથ વડે પણ ખીરુંને સરસ મિક્સ કરી લઈએ, જેથી ખીરુંમાં એક પણ લમ્સ નહીં રહે. ક્યારેક દાળ ચોખા પલાળ્યા ન હોય અને Dhosa ખાવાની ઈચ્છા થાય તો આ રીતના ઈન્સ્ટન્ટ Dhosa સરસ બનીને તૈયાર થશે. ના પલાળવાની ઝંઝટ કે ના પીસવાની ઝંઝટ, થોડી જ મિનિટોમાં બની જાય છે. ખીરું વધારે ઢીલું પણ નહીં બનાવીએ અને વધારે થીક પણ નહીં બનાવીએ. આ રીતનું આપણે ખીરું બનાવવાનું છે. હવે એને ઢાંકીને વીસથી પચીસ મિનિટ જેટલો રેસ્ટ આપીશું. હવે વીસથી પચીસ મિનિટ થઈ જાય પછી ખીરુંને એક વખત હલાવી લઈએ. મિત્રો, ચાલો મારા Shakti food કિચનમાં અને સરસ ક્રિસ્પી એવા Dhosa સ્ટાઇલ પૂડા બનાવી લઈએ. ગેસ ચાલુ કરીને ગેસ પર નોનસ્ટિક તવી મૂકી છે. તવી ઉપર થોડું તેલ ઉમેરીશું. તેલને તવીમાં સરસ રીતે ફેલાવી લઈશું. હવે તવી સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું અને ભીનું કપડું કે ભીના ટિશ્યુ વડે સરસ રીતે તવીને આ રીતે લૂછી લઈશું, એટલે તેલ સરસ ફેલાઈ જશે અને તવી ઠંડી પડી જશે. તવી થોડી ઠંડી પાડવાની છે તો જ આપણે આ રીતે પૂડો ફેલાવી શકીશું. હવે ચમચા વડે ખીરું મૂકીને આ રીતે હલાવતા જઈશું અને પૂડાને સરસ રીતે તવીમાં ગોળ ફેલાવી લઈશું. ખૂબ જ હળવા હાથે ફેલાવીશું, નહીંતર પૂડો તૂટી જશે અને ફેલાશે નહીં. અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું, એ વાતનું આપણે ધ્યાન રાખીશું. હવે સરસ પૂડો ફેલાઈ ગયો છે. હવે એની ઉપર થોડું તેલ ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને આ રીતે એની ઉપર આજુબાજુ ફરતા થોડું તેલ ઉમેરી લઈશું. હવે પૂડાને નીચેની સાઈડથી સરસ ચડવા દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર જ પૂડો ચડવાનો છે. આ રીતે તવીને ફેરવતા જઈશું અને નીચેની સાઈડ સરસ ચડી જાય પછી એની ઉપર મેથી મસાલો આ રીતે પાથરી લઈશું. આ Dhosa ખૂબ જ પાતળો ફેલાવાનો હોય છે, એને ફક્ત આ રીતે નીચેની સાઈડથી જ ચડવાનો હોય છે. નીચેની સાઈડ પાતળી હોય અને એ ચડી જાય એટલે ઉપરની સાઈડ પણ આપોઆપ ચડી જાય છે. તો દાળ ચોખા પલાળ્યા વિના અને પીસવાની ઝંઝટ સિવાય સરસ તો સરસ એવો ક્રિસ્પી Dhosa બનીને તૈયાર થઈ ગયો છે.
અંદરની સાઈડથી પણ સરસ ચડી ગયો છે અને એકદમ ક્રિસ્પી બન્યો છે. તો તૈયાર છે આપણો સોજીનો ક્રિસ્પી ઢોસો. બંને સાઈડથી ક્રિસ્પી લાગે છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. એને સંભાર સાથે સર્વ કરીએ. મિત્રો, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરશો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. આશા રાખું છું કે તમને મારી આ ક્રિસ્પી ઢોસાની રેસીપી ગમી જશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીશું હવે નવી રેસીપી સાથે.